નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલસિંહ. એક નજર કરી લઈએ વરસાદી તસવીરો પર. રાજ્યમાં આગામી 5 દિવસ વરસાદી માહોલ રહેશે. ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી, તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ અતિભારે વરસાદની આગાહી. અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી. 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. ડાયમંડ સિટી સુરતની ખાડીપુરે બંગાળી સુરત. વરસાદના વિરામ બાદ સુરતમાં ખાડીપુરના પાણી ફરી વળ્યા. વરાછાની સીમાડા ખાડીએ ભયજનક સપાટી વટાવતા સીમાડા ખાડી ઓવરફ્લો થઈ જતા જળબંબાકારની સ્થિતિ. મીઠી ખાડી, ઉધના ઝોનની કાંકરા ખાડી, પાંડેસરા ઝોનની ભેદવાડ ખાડીને લીધે ચોતરફ પાણી જ પાણી. વરસાદ બાદ સુરત શહેરમાં ખાડીપુરની આફતે તારાજી સર્જી છે. ખાડીપુરથી ડાયમંડ સિટીમાં તારાજી. સુરતમાં આકાશી આફતના દ્રશ્યો સામે આવ્યા. હજુ પણ અનેક જગ્યાએ જળબંબાકારની સ્થિતિ. સણિયા હેમાદ, સરથાણામાં પાણી જ પાણી. સુરતના લિંબાયત વિસ્તારમાં સર્જાઈ તારાજી. લિંબાયત વિસ્તારમાં ખાડીપુરના પાણી ભરાયા. ખાડીપુરના આકાશી દ્રશ્યો સામે આવ્યા. ખાડીનું પાણી ભરાતા અનેક વિસ્તારમાં પાણી ભરાયા. સુરતના ઓલપાડનું કઠોદરા ગામ સંપર્ક વિહોણું. ગામમાં જવાના બંને માર્ગ પર કીમ નદીના પાણી ફરી વળ્યા. કીમ નદીની ભયજનક સપાટી છે 13 મીટર. હાલ કીમ નદી 12.75 મીટર પર. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી નદીમાં નવા નીર આવ્યા. વરસાદ બંધ છતાં સતત વધી રહ્યું છે નદીનું લેવલ. સુરતની કીમ નદીના પાણી અનેક ગામોમાં ફરી વળ્યા. માંગરોળ, ઓલપાડ તાલુકાના ગામોમાં ઘૂસ્યા પાણી. કુવારદા ગામોની અનેક સોસાયટીમાં પાણી ફરી વળ્યા. પાણી ભરાતા 5 જેટલી સોસાયટીના લોકો ફસાયા. સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ફરી વળતા હાલાકી. કીમ નદીના પાણી ફરી વળતા રોડ પણ બંધ થયા. સુરતમાં જળબંબાકારની સ્થિતિ યથાવત. વરસાદના વિરામ બાદ પણ સુરતના ખાડીપુરના લીધે 9 તાલુકાના 87 રસ્તા બંધ કરાયા. હજુ પણ પૂર્ણા, સરોલી રોડ, સણિયા હેમાદ સહિતના વિસ્તારમાં ખાડીપુરના પાણી ભરાયેલા છે. ખાડીપુરમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. લિંબાયતમાં ખાડીપુરના લીધે લોકોને ભારે હાલાકી.
સુરતથી ભરૂચને જોડતા સ્ટેટ હાઈવે નંબર 46માં પાણી ભરાયા. ભારે વરસાદના પગલે હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા. સતત વરસી રહેલા વરસાદના કારણે કીમ નદી બંને કાંઠે વહેતી થઈ. ધસમસતા પ્રવાહ વચ્ચે ઉમરાછી ગામ સંપર્ક વિહોણું બન્યું. વડોદરામાં વિશ્વામિત્રી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. વિશ્વામિત્રીની નદીએ ભયજનક સપાટી વટાવતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. નીચાણવાળા વિસ્તારોને તાત્કાલિક ખાલી કરવા અપીલ. ઓલપાડના વડોલી ગામેથી રેસ્ક્યુ કરવામાં આવ્યું. વડોલી ગામે ફાર્મ હાઉસમાં ફસાયેલા 4 લોકોનું રેસ્ક્યુ કરાયું. એનડીઆરએફ અને કીમ પોલીસ દ્વારા ફસાયેલા લોકોનું રેસ્ક્યુ. કીમ નદી કિનારે વાડીના ઘરમાં 4 લોકો ફસાયા હતા. 4 ગાય તેમજ એક વાછરડાનું પણ રેસ્ક્યુ કરાયું. વડોદરામાં ભારે વરસાદ બાદ આજવા ડેમમાંથી વિશ્વામિત્રી નદીમાં પાણી છોડાયું, જે બાદ વિશ્વામિત્રી નદીએ ભયજનક સપાટી વટાવી. વિશ્વામિત્રી નદીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં પ્રવેશતા લોકોનું સ્થળાંતર કરાયું. કારેલીબાગ જલારામનગરમાં પાણી ભરાતા સ્થળાંતર કરવામાં આવ્યું. નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. વડોદરાના સાવલીમાં વરસાદી પાણી ઘૂસ્યા હતા. ખાસ કરીને આજવા ડેમના પાણી ઘૂસ્યા છે. પિલોલ, અલિન્દ્રા, દરજીપુરા અને ખોખરા ગામમાં પાણી ભરાયા છે. સાવલીના અનેક ગામમાં પાણી ભરાવાને કારણે સંપર્ક વિહોણા થયા છે. આજવા ડેમના પાણી વિશ્વામિત્રી નદીમાં છોડાતા સ્થિતિ વણસી છે. હજુ પણ ભારે વરસાદની આગાહીથી લોકોમાં ચિંતા. વડોદરાના સાવલીના અનેક ગામો સંપર્ક વિહોણા છે, ત્યારે આજવા ડેમનું પાણી વિશ્વામિત્રીમાં છોડાયું. અનેક ગામમાં વિશ્વામિત્રીના પાણી ફરી વળ્યા. ગામોમાં આવવા જવાના માર્ગ પર પાણી ફરી વળ્યા. સાવલી મુખ્ય મથકથી ગામો સંપર્ક વિહોણા થયા. દાહોદ જિલ્લામાં વરસાદી માહોલ. કદવાલની ટીટોડી નદી બે કાંઠે વહેતી થઈ. સંજેલી ઝાલોદને જોડતા માર્ગ પર પાણી ફરી વળ્યા. નદી બે કાંઠે વહેતા વાહન ચાલકો પરેશાન. યાત્રાધામ પાવાગઢ ખાતે મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે, જેને લઈને હાલ ડુંગરની ચોતરફ ધોધ શરૂ થયા છે. ધોધમાર વરસાદ વચ્ચે વાદળોનો સુંદર નજારો જોવા મળ્યો. વરસાદી વાતાવરણથી હિલ સ્ટેશનને પણ ભૂલાવી દે તેવો કુદરતી નજારો અને સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યા છે. આહલાદક વાતાવરણનો નજારો માણવા સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા.
તાપીના સોનગઢમાં આવેલો ડોસવાડા ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લોના નયનરમ્ય દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા. ડેમ ઓવરફ્લો થતા વ્યારા, સોનગઢ સહિતના ગામના ખેડૂતોમાં આનંદ, તો 12થી વધુ ગામને એલર્ટ કરાયા. ભારે વરસાદથી તાપીનો ઉકાઈ ડેમ પાણીથી ભરાયો છે. ડેમમાં પાણીની આવક 44,057 ક્યુસેક નોંધાઈ છે. મહારાષ્ટ્રના હથનુર ડેમમાંથી 17,975 ક્યુસેક પાણીની આવક, પ્રકાશા ડેમમાંથી 23,000 ક્યુસેક પાણીની આવક. ડેમનું જળસ્તર 316.73 ફૂટે પહોંચ્યું. ભારે વરસાદના કારણે નર્મદાના કરજણ ડેમના 4 દરવાજા ખોલાયા. સાગબારા અને ડેડિયાપાડામાં વરસાદથી ડેમમાં પાણીની આવક વધી. 5 ઇંચ વરસાદના કારણે કરજણ ડેમમાં નવા નીર આવ્યા. ડેમનું પાણી છોડાતા કરજણ નદી બે કાંઠે વહેતી થઈ. કાંઠા વિસ્તારના 8 ગામોને એલર્ટ કરાયા. રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેરને પગલે જળાશયોમાં નવા નીર આવ્યા છે. ભારે વરસાદને પગલે નર્મદા ડેમની જળસપાટીમાં વધારો થયો. નર્મદા ડેમની જળસપાટી પહોંચી 121.8 મીટરે. ડેમની મહત્તમ જળસપાટી 138.68 મીટર. ડેમમાં હાલ 11,144 ક્યુસેક પાણીની આવક. હાલ નર્મદા ડેમ 55% પાણીથી ભરેલો છે. આણંદના બોરસદમાં અનેક ગામડાઓ પાણીથી તરબોળ થયા છે. 24 કલાક બાદ હજુ પણ નથી ઓસર્યા પૂરના પાણી. રુદેલ અને ચુવા ગામે વરસાદી પાણીનો નિકાલ ન થતા કાંસની સફાઈ હાથ ધરવામાં આવી. મુખ્ય માર્ગો પર કાંસના પાણી ફરી વળતા ગામોમાં પૂર જેવી સ્થિતિ. ભાવનગરના શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી પાણીમાં વધારો થયો છે. અમરેલી અને ગીર પંથકમાં પડેલા વરસાદથી પાણીની આવક શરૂ. શેત્રુંજી ડેમમાં 44,865 ક્યુસેક પાણીની આવક. પાણીની આવકથી ડેમની સપાટી 23 ફૂટે પહોંચી. ભરૂચના અંકલેશ્વરથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે બંધ. હાંસોટના સાહોલ ગામ નજીકના માર્ગ પર પાણી ફરી વળ્યા. માર્ગ પર કીમ નદીના પાણી ફરી વળતા હાલાકી. માર્ગ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ. ભરૂચના કેલોદમાં ઘૂસ્યા ભૂખી ખાડીના પાણી. ભૂખી ખાડી ગાંડીતુર બનતા ખેતરો જળબંબાકાર. કેલોદ મંદિરના પટાંગણમાં પણ પાણી ભરાયા છે. ખાડીના પાણીથી અનેક ગામ જળબંબાકાર. ખેડૂતોની ચિંતામાં વધારો થયો.
વડોદરાના દેવ ડેમમાંથી પાણી છોડતા ગામો પાણી પાણી થયા છે. ડભોઈ તાલુકાના અનેક ગામોમાં પાણી ઘૂસ્યા છે. ડભોઈ તાલુકાનું નારણપુરા ગામ બેટમાં ફેરવાયું છે, તો ડભોઈથી વાઘોડિયાનો રોડ બંધ કરવામાં આવ્યો છે. રોડ બંધ થતા વાહન ચાલકો અટવાયા હતા. વડોદરામાં વિશ્વામિત્રી નદીનો રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. સાવલીના અનેક ગામમાં વિશ્વામિત્રીનું પાણી ફરી વળ્યું. વધતા પાણીના પ્રવાહથી ખોખર ગામમાં સંપર્ક વિહોણું બન્યું. રેલવે ગરનાળામાં 25 ફૂટ પાણી ભરાયું. રેલવે ગરનાળાના કારણે ગામમાં ઘૂસ્યા પાણી. ગામ લોકોની અવરજવર માટે બનાવવામાં આવેલું ગરનાળું પાણીમાં ગરકાવ. આણંદના બોરસદના રૂદેલ ગામમાં પાણી ભરાયા. ગામમાં પાણી ભરાતા 2000 જેટલા લોકો પ્રભાવિત થયા છે. ગામમાં 4થી 5 ઇંચ પાણી ભરાયેલા રહેતા માર્ગો બંધ થયા છે. માર્ગો પર પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. પાણીના નિકાલ માટેનો કાંસ ઓવરફ્લો થતા આ સ્થિતિ સર્જાઈ. રૂદેલ સહિત આસપાસના 5 જેટલા ગામો પ્રભાવિત થયા. આણંદના બોરસદમાં ભારે વરસાદ બાદ તબાહીના દ્રશ્યો. સરકારી ગોડાઉનમાં પણ વરસાદી પાણી ભરાયા. કેમ્પસ અને ઓફિસમાં પાણી ફરી વળ્યા. ઓફિસમાં ઇલેક્ટ્રિક ઉપકરણોને નુકસાન. અગમચેતીના રૂપે દરવાજા પાસે બનાવવામાં આવેલી પાળના કારણે મોટું નુકસાન થતા બચ્યું. ગાંધીનગરના દેગામમાં ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. ભારે વરસાદ બાદ ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. 5 ઇંચ વરસાદ. ભારે વરસાદથી ખેતરો અને લોકોના ઘરમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે વડોદરાની ઢાઢર નદીમાં નવા નીર આવ્યા છે. ઢાઢર નદીમાં પૂર જેવી સ્થિતિને પગલે દોલતપુરા ગામ સંપર્ક વિહોણું બન્યું. કોઝવે પર પાણી ફરી વળતા ગામમાં જવાનો રસ્તો બંધ થયો. નીચાણવાળા ગામોમાં જનજીવનને માઠી અસર પહોંચી. ભારે વરસાદની આગાહીના પગલે તંત્ર એલર્ટ. પૂરની સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની 13 ટીમ તૈનાત. અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથમાં એક એક ટીમ તૈનાત, તો જૂનાગઢ, કચ્છ, નર્મદા, પોરબંદરમાં પણ એક એક ટીમ તૈનાત. વલસાડ, સુરતમાં એક એક ટીમ અને વડોદરામાં 2 ટીમ તૈનાત. મેઘરાજાએ ફરી એકવાર ગમરોળ્યું રાજકોટ. ભારે વરસાદના લીધે રાજકોટ જિલ્લાના અનેક રસ્તા બંધ. રાજકોટ જિલ્લાના 7 જેટલા માર્ગ બંધ થયા. ગામડાઓમાં કોઝવે પર પાણી ફરી વળતા રસ્તા બંધ કરાયા.
ભારે વરસાદને લઈને જળાશયોમાં સતત પાણીની આવક વધી રહી છે. રાજ્યના 51 જળાશયો હાઈ એલર્ટ પર મુકાયા છે. રાજ્યના 9 ડેમ એલર્ટ પર છે તો 12 જળાશયો વોર્નિંગ પર રાખવામાં આવ્યા છે. સરદાર સરોવર ડેમમાં 54.6% જળસંગ્રહ, અન્ય 206 જળાશયોમાં 42.96% જળસંગ્રહ. રાજ્યમાં હાલ 564 રસ્તાઓ ભારે વરસાદના કારણે બંધ છે. રાજ્યમાં 16 સ્ટેટ હાઈવે વરસાદના કારણે બંધ છે. પંચાયત હસ્તકના 522, અન્ય 26 રસ્તા હાલ બંધ છે. રાજ્યમાં ભારે વરસાદના કારણે 5881 ગામમાં વીજ પુરવઠો ખોરવાયો છે. ઉર્જા વિભાગે 5856 ગામમાં વીજ પુરવઠો પૂર્વવત કર્યો છે. હાલ 25 ગામમાં વીજ પુરવઠો ફરી શરૂ કરવા કવાયત. રાજ્યમાં ભારે વરસાદના કારણે 136 ફીડર બંધ છે. ફીડરો ફરી શરૂ કરવા પણ કવાયત હાથ ધરાઈ. ભારે વરસાદથી રાજ્યમાં 1020 વીજ પોલને પણ અસર પહોંચી છે. વડોદરાના વાઘોડિયાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વડોદરાથી વાઘોડિયા જવાના રોડ ઉપર પાણી ફરી વળ્યા. રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. આજવા સરોવરનું પાણી છોડાતા વધી રહી છે પાણીની સપાટી. પાણીની સપાટી વધતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા.